નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભિલોડ ગામની ઘટનામાં જાણવા જોગ જાહેરાત પોલીસે લીધી, FIR બાબતે વકીલ શું કહી રહ્યા છે જુઓ સમગ્ર અહેવાલ. પ્રાપ્ત વિગતો મુજબ ghoghmba રાજગઢ પોલીસ મથકે સીઝર દરમિયાન મોતને ભેટનાર મહિલાના પીડિત પરિવાર સાથે સમગ્ર આદિવાસી સમાજ ધરણા પર બેઠા હતા, જેને લઈ રાજગઢ પોલીસ દ્વારા જાણવા જોગ ફરિયાદ લેવામાં આવી છે અને સમગ્ર તપાસ બાદ FIR કરવાની પંચમહાલ જિલ્લા ડીવાયએસપીએ ખાતરી આપી છે. કેમેરામેન નરેશ રાઠવા સાથે રિપોર્ટર જગદીશ રાઠવા, Manomanthan news.
ભિલોડ ગામ છે રાજગઢ ghoghmba તાલુકાનું, અને ત્યાંના એક સુમિત્રાબેન કરીને એક બેન છે. એ બેનને ડિલિવરી પ્રસંગે અહીંયા સિવિલ હોસ્પિટલમાં રાજગઢ લાવવામાં આવ્યા અને ત્યાં પ્રાઇવેટ જે ડૉક્ટર છે, ડૉક્ટર વેનિસ પંચાલ, એમના દ્વારા એમનું ડિલિવરી કરવામાં આવી. એમનું ઓપરેશન સીઝર થયું. સીઝર થયું દરમિયાન ડૉક્ટર વેનિસ પંચાલ જે છે એ આ બેન જે છે એના પેટમાં એક મોપ જે છે ભૂલી ગયા, જે રૂનું પૂમડું આવે એ પ્રકારનું મોપ ભૂલી ગયા અને એ મોપના કારણે ડે બાય ડે એમને ઇન્ફેક્શન થઈને એ ઇન્ફેક્શનના કારણે ક્રિટિકલ સંજોગો ઊભા થયા. એમની પરિસ્થિતિ ક્રિટિકલ થઈને ક્રિટિકલ થયા પછી એ બેન જે છે એમને વડોદરાના અલગ અલગ જગ્યાએ લઈ જવામાં આવ્યા. આ ડોક્ટરે સાથે રહેવાનું તો કોઈ જગ્યાએ સાથ સહકાર આપ્યો નહીં અને છેતરપિંડી કરીને એક ઓપરેશન કરીને પેલું પૂમડું જે છે અંદરથી કાઢી લીધું અને પુરાવાનો નાશ થયો. આ પ્રકારે ડોક્ટર વેનિસ પંચાલ જે છે, વેનિસ જે છે, એમણે સમગ્રપણે આ બેન જે છે એ બેન સાથે દવા કરવાની સાથે સાથે એમની સારવાર કરવાની સાથે સાથે એક પ્રકારની છેતરપિંડી પણ કરી. એમને પૂરેપૂરો સાથ સહકાર ના આપ્યો અને એમની નિષ્કાળજીના કારણે આ બેન જે છે એમનું મરણ થયું. એના સગાઓ જે છે બધા જ પોલીસ સ્ટેશનમાં અહીંયા રાજગઢ પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા માટે આવેલા. એમની ફરિયાદ જે છે ગઈકાલથી મેડિકલ બોર્ડના ઓપિનિયન વગર ફરિયાદ ન લઈએ એવી વાત રાજગઢ પોલીસની હતી, એટલે આજે જાણવા જોગ જાહેરાત દાખલ કરી છે. અને જાણવા જોગ જાહેરાતના સંદર્ભમાં ડીવાયએસપી રાઠોડ સાહેબે એવી ખાતરી આપી છે કે આગામી 3-4 દિવસમાં અમે આ ડોક્ટરની વિરુદ્ધમાં ગુનો દાખલ કરીશું. જે બી જવાબદાર વ્યક્તિઓ છે એ જવાબદાર તમામની સામે ગુનો દાખલ કરીને પગલાં ભરીશું. ડોક્ટરોની નિષ્કાળજીની સમગ્ર હકીકત જે છે એ જાણવા જોગ જાહેરાતમાં અરવિંદભાઈએ લખાવેલી છે અને એ મુજબ પોલીસ તપાસ કરી રહી છે.
આપનું નામ?
નરેન્દ્ર પરમાર, ગોધરા.